અરે હા પ્રધાનજી, દરજીને બોલાવો. અરે મહારાજ, બહુ સારું. આજે પરધાન બોલાવે દરજી આવજો રે. એ આવજે આજે દરબાર, પરધાન બોલાવે દરજી આવજો રે.
હા. હે આજ પરધાન બોલાવે દરજી આવ્યા. હે રામ રામે રાજે દરબાર, પરધાન બોલાવે દરજી આવ્યા. અરે પ્રધાનજી, અત્યારે રાત્રે પણ બોલાવવાનું કારણ?
અરે દરજી, તારે લાભ થાય એવું કામ છે. તારે તત્કાળ રામદેવજી મહારાજ હાટુ અસવાર બનાવવાનો છે. આ કાપડ લે.
અરે પ્રધાનજી, સવારમાં ઘોડીલો તૈયાર છે, સવારમાં લઈ જજો.
અરે દરજી, ઘોડો એવો બનાવજે કે રામદેવજી મહારાજને ગમી જાય એવો.
બહુ સારું. હા હા, મેં મારી જિંદગીમાં પહેલી વાર આવું કાપડ જોયું છે, તો મારી દર્જને ક્યાંથી જોયું હોય તો લા તારે મારી દર્જનને બોલાવું. અરે આજ દરજી હ બોલાવે દરજણિયા એ આવજે આપણી દુકાન, દરજી હ બોલાવે દરજણિયા.
હે આજે દરજી બોલાવે દર્જન આવ્યા રે. અરે આયા આપણે આપણી દુકાન, આજ દરજી બોલાવે દર્જન આવ્યા રે.
કા
ક્યાં ગઈ હતી તું?
કાલે આઠમ હે ને
તે
તૈયારી કરતી, થેલો ભરતી. આજ વરસાદનું કઈ જવાનું નહીં.
ઠેલો ભરતી કે બ્યુટી પાર્લરમાં ગઈ હતી?
એ તો હાનું કમ્પ્લીટ જ છે.
મને તો એવું લાગે છે તો ત્યાં જઈને એવું હોય એવું.
તૈયાર થઈને હોતી સવારમાં ઉપાધિ નહીં, વરસાદ રહે એટલે તરત ગુમ.
બરાબર, આઈટમ તો હોય ગઈ, હવે શું કામ છે ત્યાં?
આઠમ કરવા.
હવે આઈના કરી નહીં આઈટમ
હા, આમ ના આમ જોવો તો પગમાં હે કઈ
શું આમ ને હે? એ તું આવી એટલે કાંઈ નહીં થયું, નકર તો બધું હતું. તું આવી એટલે સંપલાનો વ્યાજ નથી રહ્યો હવે તો.
ઢેબરા નથી રહેતા એવું લાગે.
હે,
આમ નામ રહ્યું તો ઢેબરા નથી હીરા
લુગડાનો નહીં થયો, આ ઘરના સીવી તોય નહીં મેળ આવ્યો.
એવું બોલાય.
હા,
હું એમ કયો
હું ગયો તો રાજમહેલમાં.
તમે
હા, તને જ ખબર? સવારમાં તને કહીને તો ગયો તો હું રાજમહેલમાં જઉં છું, રાજનું તેડું છે મારે.
હા
એ હું રાજદરબારમાં ગયો હતો. તાર રાજદરબારમાં ગયો ને તાર કાપડ આપ્યું છે.
હા કાપડ
હા, કાપડ તો તું જો કેવું છે.
બતાવે જોઈ નાખ્યું, હાલ જોઈ નાખ્યું.
હે, પણ એમના જોઈ લે ને,
પણ હાથમાં આપો કેમ થાય? કાપડ ખબર પડે ને કેમ છે.
પૂછતી જ નથી હું લેવા આપ્યું છે એ.
જોવાય તો પછી વિચારવી હું લેવા આપ્યું.
પણ તારી હાટું નહીં આપ્યું,
કાપડ જોયું પછી વિચારવી હું લેવા આપ્યું એમ.
મોહી નહીં જાને,
બસ
પણ બૈરેલી જાય, હાલતા મોહી જાય, શું કરવું?
બતાવે ખરા તો જોઈ જાય.
પાછું દીજે.
પાસે બસ
વરસાદે ચાલુ થઈ ગયો.
આઠમે આમ નામ થાય છે.
હા,
કાપડ આવી એટલે વાગ્યા 5, સવારમાં 8 વાગ્યા માં 3 કલાક બાકી.
તે શું? હા, તે શું?
3 કલાક મારો આનો કબજો કેવો થાય?
હવે સાઈની વેણીને કાપડ દઈ દે ને,
પછી સવારમાં જઈએ આપણે આઠમ કરવા.
જે કરતે હોય એ કરવા માંડ કામ.
ડીઝલ બુલેટ લઈ
એને જ આપણા બાપુનો એ ગયો તો રાજ દરબારમાં, રાજ દરબારમાં લાયો છું. એનો રામદેવજીનો ઘોડેલો સીવવાનો, એ તને ખબર છે?
બે થઈ જાય આપણે. હું તમને પ્લાન
એ બે નો થાય. કાપડ તો તું જો,
હું કહું એમ કરો ને એટલે બે નું કામ રટી જાય.
એટલે તું કેમ કરે એટલે બે બા અમારા હજર થઈ જાય.
હું બેઠી હોઉં ને
શું બેઠી છો તે બે હીરે બેઠી છો ને.
આઈટમ એ કબજો સીવી નાખો.
દર્શન, એનો કબજો ન થાય, એનો રામદેવજીનો ઘોડેલો સીવવાનો છે, એટલે તો કાપડ દઈ દે, મારી હારે માથાકૂટ કરી માન.
કાપડ નહીં મળે કબજો સીવ્યા વગર.
એટલે આને કોણ સમજાવે? એટલે આને આમને માન તમારે બાબુલાલને બોલાવવો જોઈશે. બટા બાબુ, આય આવી રે, આય આય બેટા, તારું કામ છે.